રાજ્ય સરકાર અત્યારે ગુજરાતમાં અમદાવાદ, મહેસાણા તેમજ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી ત્રણ નવા જિલ્લા અસ્તિત્વમાં લાવવા માટે વિચારી રહી છે. જેમાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરે તો તેમાં ભાભર તેનું પ્રથમ દાવેદાર છે, કારણ કે ભાભર એક નગરપાલિકાનો દરજ્જો ધરાવે છે અને પાંત્રીસથી ચાલીસ હજાર વસ્તી ધરાવતું વિકસિત શહેર છે. અને ભૌગોલિક દ્રષ્ટિએ પણ જોવા જઈએ તો ભાભર, રાધનપુર, સાંતલપુર, સુઈગામ, વાવ, લાખણી, દિયોદર, કાંકરેજ અને થરાદ એમ નવ તાલુકાનો સમાવેશ થઈ શકે છે. અને આ નવ તાલુકામાં ભાભર મધ્યમાં હોવાથી તમામ તાલુકાના લોકોને ભાભર આવવું સરળ પડશે. જ્યારે ભાભરથી સાઠ કિલોમીટરના અંતરે નડાબેટ ટુરિઝમ પણ આવેલું છે અને બીએસએફના જવાનોને પણ કોઈ જિલ્લાના કામકાજ માટે પણ ભાભર નજીક તેમજ સરળ રહેશે. જ્યારે વર્તમાન બનાસકાંઠા જિલ્લાની ભૌગોલિક દ્રષ્ટિએ નજર કરીએ તો પાલનપુરથી ભાભરનું અંતર અંદાજિત સો કિલોમીટરનું છે, જે ભાભરને જિલ્લો બનાવવા માટે અનુકૂળ અંતર છે. માટે ભાભરને જિલ્લો જાહેર કરે તો તમામ સરકારી કચેરીઓ ભાભર ખાતે કાર્યરત કરવા માટે રાજ્ય સરકારને ભાભરના આગેવાનો દ્વારા અપીલ કરી રહ્યા છે.
આથી ભાભર આજુબાજુના વિકાસ માટે મારી એવી રજૂઆત છે કે ભાભર તાલુકો બનવા માટે અગાઉ પણ અમારી રજૂઆતો હતી અને ઓગણ અને ભાભર વચ્ચેની જગ્યામાં સરકારની પણ આની પસંદગી હતી કે ભાભર અને દિયોદર વચ્ચેની જમીનમાં જિલ્લો બને તો લગભગ સાત તાલુકાને ફક્ત ચાલીસથી ત્રીસથી ચાલીસ કિલોમીટરના અંતરમાં સુખ સુવિધાઓ બધાને મળી રહે. માટે અમારી નગરજનોની અને આજુબાજુના તમામ આગેવાનોની આ રજૂઆત છે કે સરકારશ્રીએ આની પૂરેપૂરી તપાસ કરી અને જે જે રીતે નજીકમાં લોકોને સુવિધા મળે એ રીતે ભાભર આજુબાજુમાં જિલ્લો બને તો લગભગ હું માનું ત્યાં સુધી આ બાજુના બેથી ત્રણ લાખ લોકોને સુવિધાઓ મળી રહે, એવી અમારી નગરજનોની અને આજુબાજુના તમામ આગેવાનોની માગણી.
ગુજરાત સરકારની અંદર મુખ્યમંત્રી અને અધ્યક્ષ સાહેબ અને આખું એમની બોડી એવી અત્યારે પેપરમાં અને મીડિયામાં અત્યારે વાયરસ થયું કે ભાઈ જિલ્લો બનવાનો છે, જિલ્લો બને એ અભિનંદન પાત્ર છે. અત્યારે અમુક નોમ ચાલે છે, પણ મારી એક અધ્યક્ષ સાહેબને વિનંતી છે કે આખા બનાસકાંઠાની ગુજરાતની અંદર એ પોતેની અધ્યક્ષ સાહેબની ચાહના છે, લોકલાડીલા અધ્યક્ષ છે. મારે એક નમ્ર અપીલ કરવી છે કોંગ્રેસ તરફથી કે તમારા શાસનકાળમાં પ્રાંત ઓફિસ સુઈગામ લઈ ગયા એ અભિનંદન પાત્ર છે. પછી ભાભરની અંદર તમે એક દસ કરોડનું દવાખાનાનું ખાતમુહૂર્ત કર્યું. એ ખાતમુહૂર્તમાં પછી એની પાસે તમે દસ કરોડ રૂપિયાનું થરાદમાં હોસ્પિટલ બનાવી, એ વસ્તીના સગવડવાળી વાત છે, એ અભિનંદન પાત્ર છે અધ્યક્ષ સાહેબ. એના પછી દિયોદરની અંદર પાંચ પાંચસો કરોડ રૂપિયાની ડેરી બની છે, એ પણ તમે અભિનંદન પાત્ર છે. બીજા નંબરમાં કે તમે આજની તારીખમાં મુખ્યમંત્રી ડીસાની અંદર આવે છે, પાંચસો ને તેત્રીસ કરોડ રૂપિયાનું પ્લાન્ટ બનાવ્યું છે, એ પબ્લિક માટે અને બનાસકાંઠા માટે અભિનંદન તમે પાત્ર છો. બીજા કે મારે તમને નમ્ર એક અપીલ કરવી છે, ભાભર શહેર કોંગ્રેસ તરફથી શહેર પ્રમુખ છું કોંગ્રેસમાં, અને મારે એક અપીલ કરવી છે, તમારા વિકાસનો હું અભિનંદન પાઠવું છું. અને આપણે સુઈગામ સરહદ વિસ્તાર આવે છે અને ભાભરની અંદર બનાસકાંઠા જે જિલ્લો છે પાલનપુર, એ અત્યારે ભાભરને સો કિલોમીટર દૂર પડે છે. એટલે અધ્યક્ષ સાહેબને મારી નમ્ર અપીલ છે કે તમે અમને નગરજનો વતી, ભાભર વિસ્તાર વતી હું તમને અપીલ કરું છું કે તમે અમને ભાભર જિલ્લો આલો તો તમારી અમને તમને અમે સન્માન કરશો, અભિનંદન પાત્ર છે. અને એવી મારી ભાભર શહેર કોંગ્રેસ તરફથી અભિનંદન તમને પાઠવીશ અને મારી આપણી નગરજનો વતી, મત વિસ્તાર વતી અભિનંદન પાઠવું છું. આવો અમને એક ભાભર જિલ્લો આપો એવી મારી સરકાર અને અધ્યક્ષ સાહેબ જોડે મારી નમ્ર અપીલ છે અને મારી રજૂઆત છે.